Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. હું ઈકબાલ ના મેકર્સ લઈને આવી રહ્યા છે સાયકોલોજીકલ થ્રિલર ફિલ્મ ભ્રમ. સ્ટારકાસ્ટ બની વડોદરાની મહેમાન. ફિલ્મમાં મિત્ર ગઢવી, સોનાલી લેલે દેસાઈ, અભિનય બેન્કર અને નિશ્મા સોની જેવા અવ્વલ કક્ષાના કલાકારો મુખ્ય ભૂમિકામાં. ફિલ્મનું ટાઇટલ સોંગ "તારી હકીકત" દર્શકોને ખૂબ જ પસંદ પડી રહ્યું છે. મર્ડર મિસ્ટ્રી દર્શાવતી સાયકોલોજીકલ અને સસ્પેન્સ થ્રિલર ફિલ્મ ભ્રમ ત્રેવીસ મે બે હજાર પચીસથી સિનેમાઘરોમાં રિલીઝ થઈ રહી છે. હું ઈકબાલ ફિલ્મના મેકર્સ દ્વારા ભ્રમ ફિલ્મ રજૂ કરવામાં આવે છે, જે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના જાણીતા ડાયરેક્ટર પલ્લવ પરીખ દ્વારા નિર્દેશિત તથા લેખિત છે. ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના ઇતિહાસમાં આ ફિલ્મ એક ગેમ ચેન્જર સાબિત થશે તે તો નક્કી જ છે. આ સાયકોલોજીકલ થ્રિલર ફિલ્મની સ્ટારકાસ્ટ મિત્ર ગઢવી, સોનાલી લેલે દેસાઈ, અભિનય બેન્કર અને નિશ્મા સોની વડોદરાની મુલાકાતે આવ્યા હતા અને ફિલ્મ અંગે મજાની વાતો શેર કરી હતી. ફિલ્મનું ટ્રેલર રિલીઝ થયું ત્યારથી જ ફિલ્મે ઉમંગભર્યો પ્રતિસાદ મેળવી લીધો છે અને દર્શકોમાં વધુ કુતૂહલ સર્જાયું છે. ફિલ્મની સ્ટોરી લાઇનની વાત કરીએ તો માયા, સોનાલી લેલે દેસાઈ, બેતાલીસ વર્ષની એક મહિલા ડિમેન્શિયા નામની બીમારીથી પીડાય છે, જેના કારણે તેને ભૂતકાળની ઘટનાઓ યાદ રહેતી નથી. પણ જ્યારે તે પોતાની જ દીકરી શ્રદ્ધાની હત્યાની સાક્ષી બને છે ત્યારે તેનું જીવન ઉથલપાથલ થઈ જાય છે. સમય માયા સામે કડકાઈથી ઊભો છે. માયાને તેની તૂટી ગયેલી યાદગીરીઓ ફરી સંકલિત કરી સત્ય શોધવું જ પડશે, એ પહેલાં કે હત્યારો ગુમ થઈ જાય. ફિલ્મમાં મિત્ર ગઢવી માયાના કેરટેકર મેહુલની ભૂમિકામાં છે અને અભિનય બેન્કર પોલીસમેનની ભૂમિકામાં જોવા મળશે કે જેઓ આ મર્ડર મિસ્ટ્રી ઇન્વેસ્ટિગેશન કરી રહ્યા છે. આખરે માયાની દીકરી શ્રદ્ધાનું મર્ડર થયું છે કે નહીં અને થયું છે તો કોણે કર્યું છે એ તો ફિલ્મ જોયા બાદ જ ખબર પડશે. ગુજરાતી સિનેમામાં આ પ્રકારની થ્રિલર ફિલ્મ હજી સુધી આવી નથી, પરંતુ આ ફિલ્મ એક બેન્ચ માર્ક સેટ કરશે. હું ઈકબાલ ફિલ્મના નિર્માતા સિટી શોર ટીવી દ્વારા જ આ ફિલ્મ પ્રોડ્યુસ કરાઈ છે. ફિલ્મનું તાજેતરમાં જ લોન્ચ કરાયેલ ટાઇટલ સોંગ "તારી હકીકત" દર્શકોને ખૂબ જ પસંદ પડી રહ્યું છે. ફિલ્મના ડિરેક્ટર અને રાઇટર પલ્લવ પરીખ જણાવે છે કે મોટાભાગના લોકો સસ્પેન્સ થ્રિલર અને મર્ડર મિસ્ટ્રી દર્શાવતી સિરીઝ જોવે છે, તો ફિલ્મ કેમ નહીં? અને એમાં પણ આપણી ગુજરાતી ભાષામાં આ પ્રકારની ફિલ્મ જોવા મળે તો અચૂકપણે નિહાળવી જ જોઈએ. દર્શકોને છેક સુધી આ ફિલ્મ જકડી રાખશે તે વાતનો મને સંપૂર્ણપણે વિશ્વાસ છે. તાજેતરમાં સલમાન ખાન સાથે સિકંદર ફિલ્મમાં મહત્વની ભૂમિકા ભજવેલ અને મૂળ આપણા વડોદરાના મિત્ર ગઢવી જણાવે છે કે ભ્રમ જેવી સાયકોલોજીકલ થ્રિલર ફિલ્મ કરવી મારા માટે એક નવી ચેલેન્જ હતી. મેં અત્યાર સુધી ઘણા વિચિત્ર પાત્રો ભજવ્યા છે, પણ આ ફિલ્મમાં મેહુલનું પાત્ર નિભાવવું એ કંઈક અલગ જ અનુભવ હતો. આ ફિલ્મ દર્શકોને દરેક પળે સવાલ કરાવશે, શું સત્ય છે અને શું ભ્રમ? મૂળ વડોદરાના અને વર્સેટાઇલ અભિનેત્રી સોનાલી લેલે દેસાઈ જણાવે છે કે આ ફિલ્મમાં માયાનું પાત્ર નિભાવવું ખૂબ જ વિશેષ અનુભવ રહ્યો. એક એવી સ્ત્રી જે ડેમેન્શિયા જેવી બીમારીથી જૂજે છે અને છતાં પોતાનું સત્ય શોધવા લડે છે, એવું પાત્ર ભજવવું એ લાગણીસભર અને ચેલેન્જિંગ હતું. આ ફિલ્મ દર્શકોને એક અલગ જ રીતે સ્પર્શશે.
અભિનય બેન્કર જણાવે છે કે દર્શકોને આ ફિલ્મ થકી સસ્પેન્સ થ્રિલરનો યાદગાર અનુભવ મળશે. આ મર્ડર મિસ્ટ્રીમાં કામ કરવું એ મારા માટે ગર્વની વાત છે અને આ ફિલ્મમાં કામ કરવાનો એક અનોખો અનુભવ રહ્યો. આ ફિલ્મ એક પળ પણ આંખ પરથી ઉતરવા ન દે તેવી છે. નિસ્મા સોની જણાવે છે કે ફિલ્મમાં મારું પાત્ર શ્રદ્ધાનું છે અને આખી સ્ટોરી શ્રદ્ધાના મર્ડરની આસપાસ ફરે છે. ફિલ્મની ટીમ ખૂબ અનુભવી છે અને આ ફિલ્મમાં કામ કરવું એ મારા માટે ચેલેન્જિંગ હતું અને સાથે મજા પણ ખૂબ આવી. ફિલ્મની સ્ટોરી તો યુનિક છે, પરંતુ નિર્માતાઓની ફિલ્મનો પ્રચાર કરવાની રીત પણ અલગ છે. ગુજરાતી સિનેમાના ઇતિહાસમાં પ્રથમવાર કોઈ ફિલ્મ માટે ઇન્સ્ટાગ્રામ ગેમ લોન્ચ કરાઈ હતી, જેણે દર્શકોમાં સારો એવો બઝ ક્રિએટ કર્યો હતો. ભ્રમ એ માત્ર ફિલ્મ નહીં પણ એક અદ્ભુત છે, એક એવી ફિલ્મ જે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી માટે નવો માઇલસ્ટોન સાબિત થઈ શકે છે.
અ, નમસ્તે, મારું નામ છે સોનાલી લેલે દેસાઈ. અ, ભ્રમ આ જે ફિલ્મ છે એમાં હું માયાનું કેરેક્ટર પ્લે કરું છું. માયા જે છે એક ડિમેન્શિયા પેશન્ટ છે, યાદ નથી રહેતું અ, એને કશું પણ, એની સ્થિતિ છે. અને એનું જે યુનિવર્સ છે, એની જે દુનિયા છે, એ બહુ બે એક્સ્ટ્રીમ્સમાં રહે છે. એક અ, જ્યારે એને બધું જ યાદ આવે છે અને જીવન બહુ સુખી અને હેપી છે, અને એક બીજી જ મિનિટે એ બધું જ ભૂલી જાય અને આખી એની લાઈફ આમ you know ઉથલ પુથલ થઈ જાય, એ ટાઈપનું છે. એના જે વર્લ્ડ છે એમાં બે જ લોકો છે જેના પર એ ટ્રસ્ટ કરે છે. એક છે એમનો કેરટેકર મેહુલ અને બીજી છે એની દીકરી અ, શ્રદ્ધા. તો એ બેના હેલ્પથી એ એની આખી લાઈફ અને આખું એનું જીવન રિવોલ્વ થાય છે.
કયા પ્રકારની મૂવી છે ભ્રમ? આઈડિયા કઈ રીતના આવ્યો અને તમારો શું રોલ છે?
હેલો, હું છું નિષ્મા સોની. અ, ભ્રમ એક dementia murder mystery suspense thriller Gujarati picture છે, જે ત્રેવીસ મેના રોજ રિલીઝ થઈ રહી છે. આ ફિલ્મમાં હું શ્રદ્ધાનું કેરેક્ટર પ્લે કરું છું. શ્રદ્ધા માયાની દીકરી છે, ચૌદ વર્ષની. એની મમ્મીને ડિમેન્શિયા છે અને એ એની મમ્મી માટે એક સ્ટ્રોંગ પિલર છે, જે એને ડે ટુ ડે લાઈફમાં હેલ્પ કરે છે. અને એ જેટલી ઇનોસન્ટ છે એટલી જ એ મેચ્યોર પણ છે, કેમ કે એની નાની ઉંમરે રિસ્પોન્સિબિલિટીઝ લેવામાં આવી છે. આ એક ફેમિલીની વાર્તા છે. ફેમિલીમાં એક ઘટના ઘટે છે અને એની ઉપર આખી એક સસ્પેન્સ થ્રિલર ફિલ્મ છે. એટલે ત્રેવીસમીના રોજ, ત્રેવીસમી મે એ આ ફિલ્મ રિલીઝ થઈ રહી છે ગુજરાતમાં, મુંબઈમાં. પ્લીઝ જોવા જજો.
અ, ભ્રમ ફિલ્મ છે, એમાં મારું કેરેક્ટર છે એ પોલીસ ઇન્સ્પેક્ટરનું છે, પીઆઈ રાકેશ. અને રાકેશ જે છે એ માયાના ઘરમાં જે મર્ડર થયું છે અથવા તો જેની કમ્પ્લેન નોંધાવવામાં આવી છે એને ઇન્વેસ્ટિગેટ કરવા માટે આવ્યા છે. આ જે કેરેક્ટર છે પીઆઈનું એ નોન કરપ્ટ છે, કોઈ કરપ્શનમાં માનતો નથી, બહુ ઓનેસ્ટ અને કોઈ પણ ભોગે એના કેસને સોલ્વ કરવા માંગે છે. અને કેવી રીતે આ ફેમિલી અથવા તો માયા જે મુખ્ય કિરદાર જે છે, જેને ડિમેન્શિયા છે, એ કેવી રીતે આ પોલીસને અને આસપાસના આખા વાતાવરણને ભ્રમમાં પાડે છે, ભ્રમમાં રાખે છે, એના વિશેની આખી વાત છે.
નમસ્કાર, મારું નામ છે મિત્ર ગઢવી અને હમણાં અમે વડોદરામાં છીએ અને અમારી ફિલ્મ જે ત્રેવીસમી તારીખે શુક્રવારે રિલીઝ થાય છે, જેનું નામ છે ભ્રમ, એના વિશે તમને બધાને અપીલ કરવા આવ્યા છે કે પ્લીઝ અમારી ફિલ્મ જોવા જજો, તમને ખૂબ મજા આવશે. એક અલગ પ્રકારની થ્રિલર મર્ડર મિસ્ટ્રી ફિલ્મ છે અને એટલો વિશ્વાસ આપું છું કે તમે આવી ફિલ્મ ગુજરાતીમાં આજ પહેલાં નહીં જોઈ હોય. ખૂબ મજા આવશે. હું એમાં મેહુલનું કેરેક્ટર કરું છું, જે એક આ ફેમિલીનો કેરટેકર છે અને એક એવી પરિસ્થિતિમાં મુકાઈ જાય છે આ ફેમિલી કે જ્યારે એ પરિસ્થિતિમાં તમે હો, તમે શું કરો એ વિચારવા પર તમને મજબૂર કરશે. સાથે સાથે આપણી આજુબાજુ થતી એક એવી ઘટનાની ફિલ્મ વાત કરશે જે જાણવી તમારા માટે ખૂબ જરૂરી છે અને વિશ્વાસ છે કે તમને ફિલ્મ ખૂબ ગમશે. ત્રેવીસમી તારીખે શુક્રવારે ફિલ્મ રિલીઝ થાય છે.
અત્યાર સુધી સર, આપણે કોમેડી ફિલ્મો બનાવી છે, એકદમ જ આ રીતે આ ફિલ્મ, શું કહેશો, કઈ રીતેનો વિચાર આવે છે પિક્ચર?
એઝ એન એક્ટર મને હંમેશાથી એવી ઈચ્છા હોય છે કે હું કંઈક અલગ અલગ પીરસતો રહું અને કોમેડીમાં લોકોએ ખૂબ પ્રેમ આપ્યો છે મને, અને એવી આશા રાખું છું કે આ વખતે જ્યારે કંઈક અલગ કરવાની કોશિશ કરી રહ્યા છે ત્યારે પણ એટલો જ પ્રેમ આપશે. વિશ્વાસ પણ છે, કારણ કે અમારું જે ટ્રેલર છે અને સોંગ છે એને ખૂબ સારો પ્રતિસાદ મળ્યો જ છે. સો ત્રેવીસમી શુક્રવારે આગળ ખબર પડશે કે જનતા માઈ બાપ છે એ શું નિર્ણય આપે છે.
કોઈ સીન એવો યાદ રહી ગયો હોય?
ઘણા બધા એવા સીન્સ ફિલ્મમાં અમે લોકોએ કર્યા છે, પણ અમારો એક ફિલ્મમાં સીન છે જેમાં હું, નિષ્મા અને અભિનયભાઈ છીએ અને એ બહુ જ એક્શન સિક્વન્સવાળો, બહુ હેવી સ્ટેમિના માંગી લે એવો એક સીન છે ફિલ્મમાં. અને I think તમે જ્યારે ફિલ્મના સેકન્ડ હાફમાં એ સીન જોશો ત્યારે તમને ખબર પડશે હું શેની વાત કરું છું. એ લગભગ છ સાત કલાક કોન્સ્ટન્ટ અમે લોકોએ શૂટ કર્યો હતો અને ઇમોશનલી બી એટલો એ થકાવનારો અને શારીરિક રીતે પણ બહુ થાક લાગે એવો સીન હતો. પણ એ one of the best days on shoot ગયો છે, કારણ કે જ્યારે અમે જોયો અને ડબ કર્યો ત્યારે ખબર પડી કે એ મહેનત સફળ રહી.